Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓગસ્ટ ચોથી તારીખ વિયાનાના સંત જોનનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. માથ્થીનો ગ્રંથ ચૌદમો અધ્યાય તેરથી એકવીસમી કલમ સુધી. સ્નાનકારક યોહાનની મરણ વિશેની વાત સાંભળી ઈસુ હોડીમાં બેસીને ત્યાંથી એકલા એકાંત જગ્યાએ ચાલ્યા ગયા. લોકોએ આ વાત સાંભળી એટલે તેઓ ગામે ગામમાંથી જમીન માર્ગે તેમની પાછળ નીકળી પડ્યા. જ્યારે ઈસુ કિનારે ઉતર્યા ત્યારે તેમણે મોટી મેદની જોઈ. તેમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને જે માંદા હતા તેમને તેમણે સાજા કર્યા. સાંજ પડી એટલે તેમના શિષ્યો આવીને કહ્યું, આ તો ઉજ્જડ જગ્યા છે અને દિવસ આથમી ગયો છે. આપ લોકોને વિદાય કરી દો, જેથી તેઓ ગામડામાં જઈ કંઈ ખાવાનું ખરીદી શકે. પણ ઈસુએ કહ્યું, એ લોકોએ જવાની જરૂર નથી, તમે જ એમને કંઈ ખાવાનું આપો. ત્યારે તેમણે કહ્યું, અમારી પાસે તો પાંચ રોટલા અને બે મચ્છી સિવાય બીજું કંઈ નથી. એટલે ઈસુએ કહ્યું, લાવો, અહીં મારી પાસે લાવો. પછી તેમણે લોકોને ઘાસ ઉપર બેસી જવાનું કહ્યું અને પેલા પાંચ રોટલા અને બે મચ્છી લઈને આકાશ તરફ જોઈ ઈશ્વરની સ્તુતિ કરી અને ટુકડા રોટલાના ટુકડા કરીને શિષ્યોને આપ્યા અને શિષ્યોએ લોકોને આપ્યા. બધા ધરાઈને ખાધું અને જે કડકા ખટખા વધ્યા તે ભેગા કર્યા તો બાર ટોપલા ભરાયા. ખાનારામાં આશરે પાંચ હજાર તો પુરુષ હતા, સ્ત્રીઓ અને બાળકો તો જુદા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, વિયાનાના સંત યોહાન જોન ફ્રાન્સ દેશમાં સત્તરસો છ્યાસી વર્ષમાં મે આઠમી તારીખ એમનો જન્મ થયો હતો. ખેડૂત કુટુંબના હતા. ઓગણીસ વર્ષ સુધી ખેતી જ કામ કરતા હતા. ત્યાર પછી એમને પોતાનું જીવન પ્રભુ માટે અર્પણ કરવાની ઈચ્છા હતી અને અભ્યાસમાં એટલા હોશિયાર ના હતા. જોડાયા. લેટિન ભાષા એમને બહુ ઘણું અઘરું લાગ્યું, પણ એમની જે આધ્યાત્મિકતા, એમની ધાર્મિકતા, એમની પવિત્રતા જોઈ એમના જે સુપ્રિયો સુપિરિયર હોય, ઉપરી હોય, એમને આગળ વધવા દીધા. દીક્ષા પામ્યા પછી બિશપને લાગ્યું, જોન તો બહુ હોશિયાર નહીં, મોટા પેરિસમાં મોકલી નહીં શકું, એટલે એક નાના પેરિસ અર્સ કરીને ત્યાં મોકલે છે. અર્સ, ખ્રિસ્તવાલા ભાઈ તથા બહેનો, બે હજાર બાર વર્ષમાં હું પોતે આ મહાન સંતને જ્યાં જીવ્યા હતા ત્યાં દર્શન કરવા મેં ગયા હતા. આજુબાજુ બધા ગામ, નાનું ગામ છે, બધા લોકો, પણ જ્યારે આ યોહાન વ્યાનાના સંત યો જોન ગયા, કોઈ ચર્ચમાં આવતું નહીં. લોકો જતા હોય, આવતા હોય, જતા હોય, આવતા હોય, અને પછી દુનિયાવી જીવન, દારૂ પીવાનું, ખાવાનું, એ બસ એવી રીતે દુનિયાવી મજામય જીવન જીવવાનું એમ રહેતું હતું. જ્હોન મેરી વિયાનીને લાગ્યું કે હું તો પ્રાર્થના કરીશ આ લોકો માટે એમ કરીને લોકો પ્રત્યે દયા બતાવતા હતા અને ત્યાં એ હોસ્ટેલ પણ ચાલુ કર્યું. અમુક સમય એવું બન્યું કે છોકરા માટે આપવા માટે કશું મળ્યું નહીં અને પ્રાર્થના કરી, છેલ્લી ઘડીએ લોકો આવીને છોકરા માટે રોટલા આપીને જતા હતા એમ કહેવામાં આવે છે. દિવસના સોળ કલાક સુધી દેવળમાં ને દેવળમાં પ્રાર્થના કરતા હતા. જે લોકો દેવળમાં આવ્યા જ નહીં, આ માણસનું પવિત્ર જીવન જોઈ ધીરે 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 આવવા માંડ્યા. ખ્રિસ્તમાં ભાઈ તબેને એમ કહેવામાં આવે છે, ત્રીસ વર્ષમાં દરરોજ ત્રણસો લોકો પ્રાયશ્ચિત સંસ્કાર માટે એ ગામના, એ દેશના અને વિશ્વના ઘણા બધા દેશમાંથી પણ આ સંત પાસે પ્રાયશ્ચિત સંસ્કાર માટે આવતા હતા. પ્રાયશ્ચિત સંસ્કાર ખ્રિસ્તમાં ભાઈ બહેનો એક અદ્ભુત સંસ્કાર છે. પાપનું સભાન થવાનું છે. જેવી રીતે મહાન સંત જ્યાં અર્સ ગામમાં ગયા જે જે વાતાવરણ હતું એ જ વાતાવરણ આજે પણ દુનિયામાં ઘણી બધી જગ્યાએ છે, દરેક જગ્યાએ છે. પાપનું ભાન નથી, એટલે હૃદય પલટાની બિલકુલ જરૂર નથી. પણ આ મહાન સંત એમનું પવિત્ર જીવન દ્વારા જેવી રીતે આખા આખા વિશ્વને ત્યાં બારણે લાવ્યા હતા, એક એક પુરોહિત જ્યારે પવિત્ર જીવન જીવે ત્યારે ઘણા બધાના જીવનમાં હૃદય પલટો લાવી શકે અને તેઓને ફરી પ્રભુમય જીવન જીવવા માટે દોરી લાવી શકે છે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ પ્રભુ ઈસુને લોકોની પરિસ્થિતિ જોઈ. આમ તો એમના કઝિન સ્નાન કર્યો અને મારી નાખવામાં આવ્યા હતા, એમને ઘણું દુઃખ થયું, એકલા ગયા, પણ ત્યાં પણ લોકો આવી ગયા અને લોકોને જોઈ પ્રભુને હૈયું દયાથી ભરાઈ આવ્યું. દયા ખ્રિસ્તમાં ભાઈ બહેનો એ ઈશ્વરના બહુ અદ્ભુત ગુણ છે. પ્રભુ પોતે કોડિયાઓને જોઈને એમને દયા આવી. જ્યારે લોકો ભૂખ્યા હતા એમને જોઈ દયા આવી, આંધળાઓને જોઈને એમ દયા આવી. જ્યાં જ્યાં લોકો દુઃખી લોકો, આજે પણ એટલા બધા લોકો પ્રભુ પાસે આવ્યા હોય એમને જોઈ એમને દયા આવી. દયા એટલે માત્ર એમની તકલીફ જોવા નહીં, બીજાનું દુઃખ પોતાના જીવનમાં અનુભવ કરવું. માત્ર નવા કરારમાં નહીં, સંતોમાં નહીં, જૂના કરારમાં પણ ઈશ્વર કેવી રીતે માનવજાત ઉપર, યહૂદી લોકો ઉપર દયા રાખતા હતા એમ કરીને મહાપ્રસ્થાન ગ્રંથમાં ત્રીજો અધ્યાય સાતમી કલમમાં કહે છે, મિસર દેશમાં મારા લોકોની દુર્દશા મેં જોઈ છે અને તેમના મુખાદમો વિરુદ્ધની તેમની ફરિયાદ મેં સાંભળી છે. ઈશ્વર હંમેશા દયા બતાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજે લોકો માનવતા કરતાં, માણસાઈ કરતાં ધર્મ માટે મહત્ત્વ આપે છે. ધર્મ મહત્ત્વ નહીં, પણ માણસાઈ મહત્ત્વનું છે, માનવતા મહત્ત્વનું છે. જેવી રીતે ઈશ્વર આપણા બધા ઉપર દયા બતાવે છે, એટલે આપણે પણ બીજા ઉપર જરૂર દયા બતાવવાની જરૂર છે. મેક્સમિલિયન કોલ્બે બીજા એક અજાણી વ્યક્તિ પ્રત્યે દયા બતાવી એમનું જીવન આપ્યું. સંત ડેમિયન જે કોઢ લોકો માટે પોતાનું જીવન અર્પણ કર્યું અને પછી એના લીધે એ મરી ગયા હતા. મધર ટેરેઝા ગરીબ લોકોને જોઈ એમને દયા, એમનું જીવન એમના માટે સમર્પણ કર્યું હતું. અને પ્રભુ પોતે કહે છે, દયાળુ પરમ સુખી છે, તેઓ દયા પામશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સાંભળવા માટે, સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદ છો, અભિષિક્ત છો. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.